DNTV, a leading local news channel of Vadodara.
પુરના પાણી ઓસર્યા બાદ પણ નગરવાસીઓને પડી રહેલી તકલીફને લઈને બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા રાહત કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનરની સૂચના અને વિનંતીથી બીએપીએસ સ્વામિનારાયણ અટલાદરા દ્વારા ફૂડ પેકેટ્સ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં આશરે 20,000 જેટલા ડબ્બાઓમાં સ્વામિનારાયણ ખીચડી અને એકાદશીનો ઉપવાસ કરનાર વ્યક્તિઓ માટે મોરિયાની ખીચડી તૈયાર કરવામાં આવી હતી. આ ઉપરાંત 6000 નંગ કેળા અને 15,000 નંગ જેટલા બિસ્કિટ પણ વહેંચવામાં આવ્યા હતા. તદુપરાંત વડોદરાના વિવિધ વિસ્તારો જેવા કે Atladara, Kalali, Talsat, Chapad, Vishwamitri township, Padra, GPS school Atladara, Sihor, Khalipur, Parshuram Bhattho, old Padra road, Akota વગેરે કે જ્યાં પાણી હજી પણ ઓસર્યા નથી અથવા તો ભોજન કે પાણીની વ્યવસ્થા થઈ શકી નથી તેવા વિસ્તારોમાં જરૂરિયાતમંદો સુધી ફૂડ પેકેટ્સ પહોંચાડવામાં આવી રહ્યા છે. જેમાં અટલાદરા મંદિરના સંતો સાથે 50થી વધારે યુવકો સેવા કાર્યમાં કાર્યરત છે અને આશરે 100થી વધારે બહેનો ફૂડ પેકેટ્સને તૈયાર કરવાની સેવામાં જોડાયેલા છે. આ રાહત કાર્યના નિરીક્ષણ માટે એસઓડી ડેપ્યુટી કલેક્ટર વિજયભાઈ પટની તથા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી વિજયભાઈ સોલંકી સાહેબ પણ આવ્યા હતા અને મંદિરની મુલાકાત લઈ રાહત કાર્ય જોઈ સંતોષ વ્યક્ત કર્યો હતો.